નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ એક કપાસનો છોડવો છે જે મેં મારા પોતાના કપાસની અંદર ટ્રાય મારેલી છે. તમે જુઓ ખેડૂત મિત્રો કે અત્યારે મેં આ કપાસના બધા જ પાંદડા તોડી નાખ્યા છે અને ઝીંડવા ગણવામાં આવે તો ખેડૂત મિત્રો ઝીંડવા છે પિસ્તાલીસથી પચાસ સુધીના ઝીંડવા છે અને ફ્લાવરિંગને બધું ગણવામાં આવે તો ખેડૂત મિત્રો સિત્તેર સુધીનું જોવા મળેલું છે. તો ખેડૂત મિત્રો, આટલું બધું મારામાં ફ્લાવરિંગ જોવા મળે છે અને કપાસની હાઇટ જોવામાં આવે તો ખેડૂત મિત્રો છથી સાડા છ ફૂટનો કપાસ છે મારો અત્યારે. તો ખેડૂત મિત્રો, આ બધું જ આપણે આપણે જે અગાઉનો જે રાઉન્ડ મારેલો છે, દવાનો છંટકાવ કરવો કરેલો છે, તેના કારણે બધું થયેલું છે. અને તમારે જો ફ્લાવરિંગ માટે કહેવામાં આવે તો તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, ચમત્કાર નામની જે દવા છે તેનો છંટકાવ કરશો એટલે તમને સોએ સો ટકા ફ્લાવરિંગમાં વધારો થશે. અને ખેડૂત મિત્રો, જે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટનો જે આપણે અગાઉનો જે છંટકાવ કરેલો છે તે તમે વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો પહેલાં. એ વિડીયોની અંદર ખેડૂત મિત્રો આપણે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટનો જે છંટકાવ કરેલો છે તેના કારણે આપણો કપાસ એટલો ગ્રોથ કરી ગયેલો છે કે ખેડૂત મિત્રો આપણી હાઇટ એટલી થઈ ગઈ છે કે છથી સાડા છ ફૂટ સુધીનો કપાસ મારો ઊંચાઈ કરી ગયેલો છે. જો ખેડૂત મિત્રો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે મારા કપાસમાં અત્યારે ફ્લાવરિંગ પણ ભરપૂર છે, કપાસની હાઇટ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને ખેડૂત મિત્રો, જો આવી જ રીતે મારો કપાસ રહેશે એટલે મારે ત્રીસથી પાંત્રીસ મણ સુધીનું ઉત્પાદન મારા કપાસની અંદર મળશે. જો ખેડૂત મિત્રો તમારે કેવું કપાસનું ઉત્પાદન મળે છે અથવા અત્યારે તમારે હાલમાં કેવું ફ્લાવરિંગ છે તે કોમેન્ટ કરવાનું અવશ્ય ખાસ કરીને ભૂલતા નહીં. અને જો મિત્રો આપણો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણો વિડીયો જોવે એને પણ વધારે ઉત્પાદન મળે એટલા માટે. તો ખેડૂત મિત્રો, અમે પણ આગળ એવા જ પ્રયાસ કરીશું કે વધારેમાં વધુ ઉત્પાદન મળી શકે ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, જો આપણો વિડીયો સાચો લાગે તો શેર કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક પ્રિય ખેડૂત જ છું. એટલા માટે ખેડૂત મિત્રો હું તમને સલાહ આપું છું, જો તમારે સ્વીકારવી હોય તો ધન્યવાદ છે. બાકી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ.